સ્કીમી ડુપ્લિકેશન થતું હોવાનો મામલો બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરોડો રૂપિયાનું કૌભાંડ હોવાની આશંકા છેલ્લા ચાર વર્ષથી વોચનું ડુપ્લિકેશન થતું હતું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ ઉપર થતું હતું વોચનું વેચાણ કંપની દ્વારા ઓનલાઇન વોચનો ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી કોર્ટ કમિશનની મંજૂરી બાદ એડવોકેટને સાથે સ્થાનિક પોલીસને સાથે રાખી કંપનીએ તમામ એજન્સીઓ પર તપાસ શરૂ કરી એસએસ એન્ટરપ્રાઇઝ નિવાન ફેશન આશીર્વાદ એન્ટરપ્રાઇઝ આશીર્વાદ ફેશન અને નિવાન ફેશનનો ઓનર પિયુષ વિરળિયા કંપનીની તપાસમાં ચાલુ વર્ષમાં છ કરોડની વોચ ડુપ્લિકેશન થયું હોવાનું સામે આવ્યું વધુ તપાસમાં આંકડો વધે તેવી પણ શક્યતા